Hello everyone, welcome back to my channel. આજે આપણે બનાવીશું ગુજરાતી સ્ટાઇલ હાંડવો. આ હાંડવો આપણે દાળ ચોખા પલાળીને બનાવીશું. ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. વેજીટેબલથી ભરપૂર આ હાંડવો બધાને બહુ જ ભાવશે. નાસ્તામાં પણ તમે આ બનાવી શકો છો. અને રિસેન્ટલી મેં ઇન્સ્ટાગ્રામ પર હાંડવાની રેસિપી મૂકી હતી, તો ઘણા લોકોએ મને કોમેન્ટ કરી હતી કે તમે આ હાંડવાનું બેટર કેવી રીતે બનાવ્યું, તો એની રેસિપી હું આજે શેર કરું છું. સૌથી પહેલાં હાંડવાનું બેટર બનાવવા માટે ત્રણ વાટકી મેં ચોખા લીધા છે. ચોખા આપણે રેગ્યુલર જે યુઝ કરતા હોય તે જ લીધા છે. એક વાટકી અડદની દાળ લેવાની છે, એક વાટકી ચણાની દાળ લઈશું અને એક નાની વાટકી તુવેર દાળ લઈશું. બધાને સારી રીતે મિક્સ કરી લઈશું અને આ બધી વસ્તુને આપણે સારી રીતે ધોઈ લેવાની છે. એટલે બેથી ત્રણ વાર પાણી ઉમેરી સારી રીતે દાળ ચોખાને ધોઈ લેશું અને પાણી નિતારી લેશું. હવે આ દાળ ચોખાને આપણે ચારથી પાંચ કલાક માટે પલાળી રાખવાનું છે. તો એક મોટા વાસણમાં મેં આ બધી વસ્તુ ભરી લીધી છે અને એમાં મેં પાણી ઉમેરી દીધું છે અને ચારથી પાંચ કલાક માટે આપણે તેને પલળવા રાખી દઈશું. તો અહીંયા આ દાળ ચોખાને મેં સવારે આઠ વાગે પલાળવા માટે રાખ્યા હતા અને અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ અને હું અત્યારે ચેક કરું છું તો તમે જોઈ શકો છો બધા દાળ ચોખા સારી રીતે પલળી ગયા છે. દાળને તમે આ રીતે હાથમાં લેશો ને તો એ તરત જ તૂટી જશે, એટલે બધું સારી રીતે પલળી ગયું છે. હવે આની અંદરનું જેટલું પાણી છે એ બધું આપણે નિતારી લેશું અને આપણે દાળ ચોખાનું બેટર બનવા માટે રેડી છે. હવે આ બધા દાળ ચોખાને આપણે મિક્સર જારમાં એડ કરીશું અને એમાં થોડું એવું પાણી ઉમેરીને બેટર તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણે આ બેટર બનાવવામાં ધ્યાન રાખવાનું છે કે આ બેટર વધારે પતલું ન થવું જોઈએ અને વધારે જાડું પણ ન રહેવું જોઈએ. અંદર બિલકુલ કણી ન રહે એવી રીતે આપણે બેટરને પીસવાનું છે. તો આ રીતે મેં બધું બેટર તૈયાર કરી લીધું છે. હવે તેમાં આપણે બે ટેબલ સ્પૂન અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, એક ચમચી હળદર પાવડર ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરીશું. તો અહીંયા આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો બિલકુલ પણ કણી નથી, એકદમ સ્મૂથ બેટર છે. હવે આ બેટરમાં આપણે આથો લાવવાનો છે, એટલે હું આ બેટરને કુકરમાં જ આથો લાવવાની છું. તો આ કુકરનું ઢાંકણાની રિંગ આપણે કાઢી લેશું અને કુકરનું ઢાંકણું બંધ કરી દઈશું અને આ કુકરને ચારથી પાંચ કલાક માટે એમ જ રહેવા દેશું. તો અત્યારે બપોરના ત્રણ વાગે મેં એને આથો લાવવા માટે રાખ્યું છે. હવે આપણે સાંજે એને સાત વાગે ચેક કરી લેશું. તો અત્યારે સાંજના સાત વાગી ગયા છે અને આથો આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ બેટરમાં આથો આવી ગયો છે. તો બસ આપણું હાંડવાનું બેટર રેડી થઈ ગયું છે. જો તમે આ રીતે હાંડવાનું બેટર બનાવશો તો હંમેશા તમારો હાંડવો પરફેક્ટ જ બનશે. હવે આ બેટરને આપણે સાઈડ ઉપર રાખી દઈએ અને તેના માટેનું વેજીટેબલ તૈયાર કરીએ. તો એમાં હું આજે દૂધી ઉમેરવાની છું, મકાઈ અને ગાજર ઉમેરીશું. તો આ બધા વેજીટેબલને મેં આ રીતે ચોપ કરી લીધા છે. ગાજરને ઝીણું ઝીણું ખમણી નાખ્યું છે, મકાઈને ચોપ કરી છે અને દૂધીને પણ ખમણી નાખી છે. હવે આ દૂધીમાંથી પાણી નીકળતું હોય છે એટલે આપણે દૂધીમાંથી પાણી કાઢી લેશું.
તો આ રીતે મેં દૂધીમાંથી બધું જ પાણી કાઢી લીધું છે. હવે હાંડવો બનાવવાનો મસાલો તૈયાર કરીએ. તો એના માટે મેં દસથી પંદર કળી લસણની લીધી છે, દસથી પંદર લીલી મરચી લીધી છે, એને આપણે પીસી લેશું. તો અહીંયા હાંડવામાં તમે લસણ મરચીનું પ્રમાણ વધારે રાખશો તો હાંડવાનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. તો હવે હાંડવાના બેટરમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, બે ચમચી લસણ મરચીની પેસ્ટ ઉમેરીશું, એક ચમચી ખાંડ ઉમેરીશું. અહીંયા ખાંડની જગ્યાએ તમે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ આમાં બધા જ ચોપ કરેલા વેજીટેબલ્સ ઉમેરી દઈશું. તો અહીંયા મેં બેટરમાં વેજીટેબલ વધારે ઉમેર્યા છે, જેનાથી હાંડવો એકદમ હેલ્ધી બનશે અને ટેસ્ટી બનશે. હવે આપણે આ બેટરમાં એક પેકેટ ઈનો ઉમેરીશું, સાથે બેથી ત્રણ ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરીશું. આ રીતના બેટરમાં બબલ્સ આવવા લાગે ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. તો આપણું બેટર રેડી થઈ ગયું છે. હવે આપણે હાંડવો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં એક નાની પેન લીધી છે, તેમાં એક ટેબલ સ્પૂન તેલ ઉમેરીશું, એક ટેબલ સ્પૂન રાઈ ઉમેરીશું, જીરું ઉમેરીશું, હિંગ ઉમેરીશું અને એક ચમચી તલ ઉમેરીશું. અને જેવા તલ ફૂટવા લાગે એટલે તરત જ તમારે બેટર ઉમેરી દેવાનું અને બેટર આખી પેનમાં સારી રીતે ફેલાવી દેવાનું. હવે આ બેટરને આપણે દસથી પંદર મિનિટ માટે ઢાંકીને ચડવા દેવાનું છે. તો અહીંયા દસ મિનિટમાં નીચેની સાઈડ એકદમ ક્રિસ્પી થઈ જશે અને ઉપરથી ચડી જશે. તો હવે હાંડવાને પલટાવી દઈશું અને ફરીથી પંદર મિનિટ માટે ચડવા દઈશું. તો અહીંયા પંદર મિનિટમાં બંને સાઈડથી હાંડવો શેકાઈ ગયો છે, એકદમ ક્રિસ્પી થઈ ગયો છે. હવે તેને પ્લેટમાં સર્વ કરી દઈએ. આ હાંડવો ઉપરની સાઈડથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનશે અને ખાવામાં તો આ બહુ જ ટેસ્ટી લાગે છે. આ હાંડવાને તમે નાસ્તામાં, બાળકોના લંચ બોક્સમાં કે પછી રાત્રે જમવામાં પણ બનાવી શકો છો. તો તમે આ રેસીપી જરૂરથી બનાવજો અને તમને આ રેસીપી કેવી લાગી એ પ્લીઝ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching. Bye bye.